મેઘલી અંધારી રાત બને, આય જળ પંખી થંભી જાય મન, સુલવાળી મેલડીને દુખિયો ટકોરો મન દોયલો લાગે. આ એસપી જાદવ જગતનું આપેલું ખૂટે, માણાનું આપેલું ખૂટે, દુનિયાનું આપેલું એક દી ખૂટી જાય. જગતનું આપેલું ખૂટી જાય, માણાનું આપેલું ખૂટી જાય, ભાઈઓનું આપેલું ખૂટી જાય, પણ દુનિયાની માલમાં મારી મેલડી જેને આપવા બેહે, મારી મેલડી જેને આપવા બેહે, જગત માથે પેઢિયું વહી જાય પણ મેલડીનું આપેલું ખૂટે નહીં. મારી નાય
મારા રાખ આય મારા રાખ માળાની જીવાયુ કહેવાય, મારી ચૂલવાળી મેલડી મેલડી. મારી વેળા વેળા કવેળાનો ભાગ્યો બને બને મારી આય ભાવેણાની નગરીમાં મારી ચૂલવાળી મેલડી બની જા બની જા.
નડી જગતમાં આય વળી બોલ્યા તારા ચિતરેલા ચીલે ચીલે અમે હાલીએ હાલીએ મારી સુલવાળી મેલડી.
મારી તારા માર્ગે રાખજે, આ મારી તારા ચિતરેલા ચીલે હકાવજે મારી ચૂલ વાળી મેલડી મેલડી.
આ તો આય આ તો મારી ભાવેણાની નગરીમાં એક મારા આય કુંભારવાડાના શમશાનનું એક ગાંડું ધર્મ કહેવાય મારી ચૂલ વાળી મેલડી મેલડી. મારી આ દુનિયાની માથે, મારી જગત માથે મારી માયા માણાની નહીં હો, રૂપિયાની નહીં, માયાની નહીં, માણાની નહીં, પણ મારી સમજણ આવી ને તે દુથી મારી માયા તો મેલડી તારા નામને લગાડી છે, લગાડી છે. મારી માણા બોલીને ફરી જાય, એક જ બોલીને ફરી જાય, મારી એક દી સમય એવો આવે મારી આપડા આપડા બોલીને ફરી જાય જાય. મારી દુઃખના દાડા હતા, મારી દુનિયા દાંત કાઢી દીધી હો, દાંત કાઢી દીધી હો. જગત માથે મારી દુઃખના દાડા હતા ને મારી દુનિયા દાંત કાઢતી હતી. મારી દુનિયાને તો કાંઈ નહોતું કહેવાતું, દુનિયા દાંત કાઢતી હતી, મારી એનું જરાય દુઃખ નહોતું હો. દુનિયા દાંત કાઢતી હતી, મારી એનું જરાય દુઃખ નહોતું, દુનિયાને અમારે કાંઈ નહોતું કહેવાતું. પણ મારી દુઃખ એ વાતનું હતું કે આ દુનિયાની હારોહાર મારી અમારા અમારા દાંત કાઢતા હતા, અમારા દાંત કાઢતા હતા. મારી અમને અમારા માર મારે એના આહુડા આવે, બીજા ઘારું જતા નથી નથી.
જોજે જોજે મારી ચૂલવાળી મેલડી, તારી જગ્યા માથે કોઈ દુખિયો માણા આવી રોવે. આ એક દી મન પિયું મના વ્યવહારમાં આય મન મેલડી ના ગમે.
મામા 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 મામા.
જોજે આય મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છે તરતી નહીં મારતી નહીં માર.
એ દુનિયાની માલમાં ટકોરો ન કરાય બાપ. અને કદાચ ટકોરો કરે ને, અને જો મારી કુંભારવાળા શમશાન વાળી મેલડી કે આવીને ઊભી ન રહી જાવ ને, તેથી તો ભલામણા પીયુના વ્યવહારની માલપા મારી ચૂલ વાળી મેલડી નો હોય, વાળી મેલડી નો હોય બાપ.
આ નાગલ પર, આ નાગલ પર. હા વિપુલ, હા વિપુલ.
મારી તુજ અમારી કોર્ટ, મારી તુજ અમારો કાયદો, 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 કાયદો. મારી તુજ છો અમારું માયા મોંઘું મંડાણ, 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 મારી મેલડી, મેલડી.
કારણ કે દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી જગતના ટોકની મારી પાસે રાજા બનાવી નખરાવે હો ભાઈ. પણ સાહેબ એની વાત ભૂલાઈ જાય, એ એના કેરા સુકાઈ જાય, અને જેથી હું પણાનો પાવર આવી જાય કે હવે મારી ચૂલ વાળી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેજી પાછી મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે બોલ્યા ભિખારી ગોડે મારી ના મારી ના. જોજો આઈ મારી વસ્તી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જા. આ એકલી દુનિયામાં રાજા હવે બનાવી દે તો અમને રખડાવ્યા છે મેલડી મેલડી.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો એ વડવો ગયો ગયો ઈ ગરીબ. પણ મારા વડવાએ એક દી બેહારેલી મારી આય મારી કડિયાની કાળી નાગણી મારી મેલડી મેલડી ગરીબ નહીં બનઈ.
જોજે જોજે મારી મેલડી એકડી આ તારા એ ગરીબડાનું પાણી ઉતારે ભાગમાં આવેલ છે મારી દેવી, જરાક નજર નાખતી જાજે.
પોપટા પોપટા.
સાહેબ.